મન હોય તો માળવા જવાય. ક્યારેક રસ્તો લાંબો લાગે છે, પણ જો મન મજબૂત હોય તો અંતર પણ ઓછું લાગે છે. જીવનમાં મુશ્કેલી નહીં, મનની હિંમત જ મહત્વની છે. એક જૂનો વેપારી રોજ કહેતો, મન હોય તો માળવા જવાય. લોકો હસતા, કહેતા, એટલું દૂર તું કઈ રીતે જઈશ? પણ તે સ્મિત કરીને કહેતો, મન હોય તો રસ્તો જાતે મળી જાય. ગરમી, તરસ અને લૂ વચ્ચે પણ તે રોકાયો નહીં. અંતર તો દેહ માટે છે, મન માટે નથી એ જાણતો હતો. અંતે તે માલવા પહોંચ્યો, સફળ થયો અને લોકો માની ગયા, જ્યાં મન મજબૂત હોય ત્યાં કોઈ પણ રણ પાર થઈ જાય. યાદ રાખો, રસ્તો નહીં, મન બનાવો. મન હોય તો માળવા જવાય.